Hello, good morning, જય માતાજી, જય શ્રી રામ, હર હર મહાદેવ. આજે શિવરાત્રિ છે. શિવરાત્રિ પર્વની બધાને શુભકામનાઓ.
આ શિવરાત્રી છે.
હા, શિવરાત્રિ છે બટુ.
મેં તો ઓલા પડે પૂછ્યું તો આ શિવરાત્રી.
એમ ઠેક. તો મહાદેવ બધાની મનોકામના પૂરી કરે એવી મહાદેવને પ્રાર્થના. અને હવે આવી ગયો છું વાડીમાં થોડીક નીણ વાઢવા માટે. આ ઝાડના ઝારા ફૂટ્યા છે, એની નીણ થોડીક વાઢી લેવાની છે. જોકે આ બધી વાઢી જ લેવાનું છે.
આ એમ કહી દો ને, હું એક મેથી લેવું લઉં.
હવે આ અમારા ભાઈ રહ્યા ને, તો હું કરાશ ભાઈ?
મેથી લઈ લઉં.
એટલે એ મેથી નથી, એ ગાજર છે, એને ગાજર કહેવાય.
તો
તારે ગાજર ખાવું છે?
જોઈ લઉં રહ્યો.
હે,
બતાવો તો તઈ.
જો આગોરા જોઈ કાઢ ઉપાડવા દેતો.
મેથી
એટલે ગાજર હે, જો
આઈસ્ક્રીમ બની ગયું, આઈસ્ક્રીમ.
આઈસ્ક્રીમ ન કહેવાય ને, ગાજર કહેવાય. ઘરની વાડીના ગાજર જોઈ લો, હે ને? કુંબક બક કુંબક બક કુંબક બક.
બંદૂક આવી ગયો.
હાલો રમો. આ બાજુ છે મકાઈ અને સામેની બાજુ મકાઈ છે. વચ્ચે એટલા ઝાડના ઝારા જે ફૂટ્યા છે ને ફરીથી એને વાઢી લેવાના છે.
હા,
તો આ બાજુ વાઢી લીધા છે.
આવું ગાજર કોણ ખાય? હું થોડીક
હાલો ઘડીક વાઢવા માંડવી.
હવે ચાલુ કરવાનું જો ચાલુ. પપ્પા, જોવું હોય તો. એટલે દાદા ક્યાં? દાદા.
એ લાઈટ વહી ગઈ છે. લાઈટ હજી ન આવી.
मैंने कहा हुआ अपने का सबसे अच्छा खाना।
હા, આવું કામ કરવું પડે, એટલે થોડુંક કરવી પડે. ગામડે આવીએ એટલે આવું કરવું પડે.
એ પપ્પા,
હું એ મૂકી દાંતાડું મૂકી દે.
ખરેખર ડાક્ટર જો.
ના ના, નથી દેવું તને, વાગી જાય, પેલોય નીકળે, આંગળી કપાઈ જાય તો.
એ તો વસેજી પૂરી લઈ ગુતું.
હા, તો ભૂઈને લાગે તે નો ધ્યાન રાખે તો. અને આજે શિવરાત્રિ છે તો મહાદેવના દર્શન કરવા જવું છે, પણ આ થોડુંક કામ કરી લેવી, તડકો થાય ને પછી મહાદેવના દર્શન કરવા જવું. અટાણ ટાઢા પર થોડુંક કામ કરી લેવાય.
પપ્પા, તડકામાં નો જવાય,
ક્યાં?
તડકામાં જ બેન થઈ ગઈ. એવડું હોય ખરેખર આવો તો
એ એમ ન હોય.
બસ મેં આમ જ હોય છે.
અમારા ભાઈને જો નીણ વાટવી છે હારો હાર. બસ એ મૂકી દે તું. તો આજે તમને મહાદેવના દર્શન પણ કરાવીશ, ટાઈમ રહેશે તો. આજે કામ મારે ઘણું બધું કરવાનું છે, તો જોડાયેલા રહીજો વિડીયોમાં. હાલો, તો હવે તડકો થઈ ગયો છે, તો હવે ઘરે વ્યા જાય તડકાના.
લાકડા લઈ લો ઓયડા,
તડકો કાંઈ આપણેથી સહન થતો નથી. શું થયું એલા?
તડકો લાગે, તડકો.
હે, તડકો લાગે છે?
હા,
હવે તડકો લાગે શું કરશું?
હવે હવે કરે છે.
ઘરે વયું જવું છે?
હા,
સારું, તો લ્યો હાલો ઘરે વ્યા જાય તડકાના.
બધા બધા ફોટા પાડી લ્યો પપ્પા.
કોયલ બેઠી ટોડલે રે, કોયલ ગઈ,
ઓ પપ્પા, ગોયલ ગઈ.
ભલે ગઈ તો.
પપ્પા, ખરી પણ ગારો.
હા, જો ગારો છે.
એ પપ્પા, ગારો તો મને કરી દો હવે.
હા, જો આ છે ચતુરા. જો નકરા જેવા લટર પટર લટર પટર એવા ચતુરા. જો
પપ્પા, ખાવ.
હા, તે ખાવાનું જ હોય ને,
આ હેઠી પડેલી હતી.
તો હેઠું પડેલી ખવાય જ તે, એમાં કાંઈ ખરાબ ન હોય.
તો મારી આવી ન ખવાય, હું આવી નથી ખાતી.
ચતુરી છે.
પપ્પા, આ સાહેબ કરી દો ગારો કે.
હવ, અને આ શું છે મિત્રો, જેને ખબર હોય ને કોમેન્ટ કરજો. ખેડૂને ખાસ ખબર હોય આ શું કામમાં આવે નહીં.
પપ્પા, આનું આમાંથી ફ્રૂટ ઉડે.
ફ્રૂટ આમાંથી ન ઉડે.
ઉગે પપ્પા, વિડીયો જોજો.
ના ના, આ શું કામ આવે ને ખેડૂત મિત્રોને તો ખાસ ખબર હોય, આ એનો કમેન્ટ કરજો.
આનું શું થાય?
અને આ છે આપણી હવેલી, જોઈ લો.
પપ્પા, પપ્પા, એ પપ્પા, એ પપ્પા,
હા, શું
આ લાઈવ નથી કરવી? પેલા આમ દવા કરી આમ મારી કોઈ તમારે લાવ્યો એમ નહીં પપ્પા.
આ બાજુ છે બધા ઝાડવા છે, જામફળી છે, પોપૈયાનું ઝાડ છે. જો આમાં પોપૈયા પણ આવ્યા છે, પાછળ ચીકુડી છે.
પપ્પા, એમ કહી કે અહીંયા અમારી, પપ્પા એમ કહી કે અહીંયા અમારા પોપૈયા હે, અહીંયા અમારા મીંડરા હે.
હા, એટલે ક્યાં છે મીંદડા?
ઓલા પણ ઓલા છે, ઓલા પણ રહેતા નથી.
હા
આજ તો આપણે દાદન ઘરે ગયા ને કાં બે પોપૈયા પાકી ગયા.
હા, ના છે હરગવો.
એમ શાક બનાવવાનું.
તૈયાર થઈ ગયા છે મહાદેવના દર્શન કરવા માટે. થોડાક ફૂલડા તોડી દઈએ આમાંથી.
પપ્પા,
હવ.
ઝીણો ઝીણો ઢાણિયા. હાલે તો હાલો. આ કઈ જોઈ લેવું હે ને, આ કઈ જોઈ લેવું.
મહાદેવના દર્શન કરી લીધા છે. હાલો. ગુપ્તેશ્વર મહાદેવ ધારઈ.
પપ્પા.
મહાદેવ મંદિર છે, ભોંયરાની અંદર મંદિર છે. મહાભારતના પાંડવો સાથે સંકળાયેલ છે મંદિરનો ઇતિહાસ. મંદિરની અંદર ગુફા છે. આવા નવા નવા વિડીયો જોવા માટે અમારા વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોમાં કમેન્ટ કરો અને વિડીયોને શેર કરો. હર હર મહાદેવ.